જય શ્રી કૃષ્ણ મિત્રો અત્યારે શિયાળામાં ભરપૂર માત્રામાં લીલા વટાણા મળતા હોય છે તો આજે હું આપ સૌને માટે લીલા વટાણામાંથી બનતા નવા ગોટાની રેસીપી લઈને આવી છું આ ગોટા એકદમ ટેસ્ટી લાગે છે અંદરથી આપણે ગ્રીન મસાલો બનાવીશું અને બહારનો પડ ગોટા માટેનું એકદમ ક્રિસ્પી રહે અને તેલ ભરાયા વગરનું એકદમ ડ્રાય રહે એ માટેની હું ટિપ્સ પણ આપીશ અને અંદરનો એકદમ ગ્રીન મસાલો આપણે તૈયાર કરીશું આ ગ્રીન મસાલાવાળા ગોટા તમને લીલવાની કચોરીનો સ્વાદ પણ ભૂલવાડી દેશે તો ચાલો એકદમ ટેસ્ટી આપણે લીલા વટાણાના ગોટા બનાવવાની શરૂઆત કરી દઈએ તો એના માટે અહીંયા મેં એક કપ લીલા વટાણા લઈ લઈ લીધા લીધા છે છે અહીંયા ફ્રેશ ફ્રેશ જો તમારે લેવા હોય તો તો એ પણ શકો છો પરંતુ લેશો વધારે ટેસ્ટ સારો આવશે અને બે બટેટા લઈ લીધા છે તો અહીંયા આપણે બટેટાને બાફી લઈશું અને જે વટાણા લીધા છે એને આપણે અધકચરા ચીલી કટરમાં વાટી લઈશું તો અહીંયા આપણે અધકચરા વાટવાના છે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે તો હવે આપણે ગોટા માટેનું બેટર બનાવી લઈએ ત્યારબાદ એમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અહીંયા તમને જેટલું ખાટું મીઠું પસંદ હોય એ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો સ્વાદ અનુસાર મીઠું અને એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું હવે અહીંયા મેં અડધો કપ પાણી લઈ લીધું છે તો થોડું થોડું જઈશું અને મિક્સ કરતા જઈશું એકદમ ગાંઠો ન રહે એ રીતનું આપણે બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે અહીંયા હું તમને સિક્રેટ પણ જેનાથી તમારે ઓટાનું ઉપરનું પડ એકદમ ડ્રાય રહે અને તેલ ભરાય વગરનું ક્રિસ્પી બને એ રીતની હું તમને ટીપ્સ બતાવીશ તો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો થોડું થોડું પાણી ઉમેરીને અહીંયા આ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે તમારું જે ગોટા માટેનો બહારનું પળ હોય છે એકદમ ડ્રાય બનશે અને તેલ ભરાય વગરનું બનશે અને ગોટા એકદમ ઉપરથી ક્રિસ્પી બનશે ઉપરનું પળ અને તેલ બિલકુલ નહીં ભરાય ગોટામાં તો આ સિક્રેટ ટિપ્સ તમે જરૂર ધ્યાન રાખજો કોટ થઈ શકે તો ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું અને આપણું ગોટા માટેનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતનું ગાઢું રાખ્યું છે તમને ચમચીની મદદથી પણ બતાવી દઉં થોડું ગાઢું રાખશો તો સરસ રીતે કોટિંગ થઈ એટલા માટે આ રાખવાનું છે હવે આપણે લીલા વટાણાનો મસાલો તૈયાર કરી લઈએ તો એના માટે આપણે કડાઈમાં બે મોટી ચમચી તેલ ગરમ કરી લઈશું તેલ ગરમ થાય એટલે જીરું અને હિંગ ઉમેરી દઈશું બે ચમચી ક્રશ કરેલા આદુ મરચા ઉમેરી દેવાના છે એને એક મિનિટ માટે સાતળી લઈશું સંતળાઇ જાય એટલે આપણે જે ક્રશ કરેલા વટાણા છે એ ઉમેરી દેવાના છે અહીંયા અમે કટર માં આ રીતના અધકચરા વાટી લીધા છે ફાઇન પેસ્ટ નથી કરવાની આ રીતે અધકચરા જ વાટવાના છે એને એકવાર મિક્સ કરી દઈશું હવે અહીંયા આપણે કાચા વટાણા લીધા છે એટલા માટે આપણે એને ધીમા ગેસ ઉપર ઢાંકીને ત્રણ મિનિટ માટે થવા દઈશું વચ્ચે વચ્ચે ચેક કરીને ચલાવતા રહીશું તો વટાણા ત્રણ થી ચાર મિનિટમાં સરસ રીતે બફાઈ જાય છે અને સરસ રીતે ચડી જશે તો વચ્ચે વચ્ચે એક બે વાર ચલાવી લેવાનું છે તો હું એકવાર ચેક કરી લઈશ વચ્ચે મેં બે વાર ચલાવી લીધું હતું વટાણા આપણા સરસ રીતે ચડી ગયા છે તો હવે એમાં આપણે જે બાફેલા બટેટા તૈયાર કર્યા છે તો એ ઉમેરી દઈશું અહીંયા તમે બટાટા તમારા ટેસ્ટ ઓછા કરી શકો છો એ વસ્તુને મિક્સ કરી દઈશું ગોટા બનાવવા માટેનો ગ્રીન મસાલો એનો મેઇન પાર્ટ હોય છે તો આ ગ્રીન મસાલો સારો હશે તો તો તમારા ગોટા સરસ બનશે હવે મિક્સ કર્યા બાદ એમાં આપણે મસાલા કરીશું તો સૌથી પહેલા મીઠું ઉમેરી દઈશું બટેટા બાફવામાં પણ ઉમેર્યું છે એટલે ધ્યાનથી હું એડ કરીશ ચપટી હળદર અને એક ચમચી કિચન કિંગ મસાલો ઉમેરી દઈશું ગરમ મસાલો તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો અડધા લીંબુનો રસ અને એક ચમચી ખાંડ ઉમેરી દઈશું આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું એકદમ ટેસ્ટી આપણા ગ્રીન મસાલો બનીને તૈયાર થઈ ગયો છે એક મિનિટ માટે ચલાવી લઈશું અને ત્યારબાદ આપણે ગેસની આંચ બંધ કરી દઈશું માત્ર બે થી ત્રણ મિનિટમાં જ આ મસાલો બનીને તૈયાર થઈ જાય છે એક ચમચી ધાણાજીરું પાવડર અને ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું તો આપણો ગોટા માટેનો એકદમ ટેસ્ટી ગ્રીન મસાલો બનીને તૈયાર થઈ ગયો છે આ મસાલામાંથી તમે પરોઠા પણ બનાવી શકો છો અને કચોરી પણ બનાવી શકો છો મસાલો ઠંડો થઈ જાય એટલે એમાંથી આપણે આ રીતના

તો આ રીતનો એકદમ ડ્રાઈવ આપણો પડ બનશે અને ઉપરથી જરા પણ તેલ રહેતું નથી તો હવે હું તમને તોડીને પણ બતાવી દઉં અંદરથી આપણા ગોટા એકદમ લીલા મસાલાને લીધે એકદમ ટેસ્ટી લાગે છે તો તમે આ લીલા વટાણાના ગોટા જરૂરથી ટ્રાય કરજો તમે આને સોસ સાથે કે ચા જોડે પણ સર્વ કરી શકો છો તો તમને અમારા લીલા વટાણાના ગોટાનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને મારા નવા વિડીયોની જાણકારી તમને તરત મળી જાય ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો